હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજે આવી ગયો છું નવો વીડિયો લઈને, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. એક મોટું જંગલ વિસ્તાર છે, ત્યાં ત્યાં એક શંકર ભગવાનનું મંદિર છે. બાજુમાં એક વાવ છે પંદરથી વીસ ફૂટની. ત્યાં તો તમે પહેલાં તો તમે જે કંઈ નોકરી કરતા હોય, ધંધો કરતા હોય અથવા જે કંઈ બિઝનેસ કરતા હોય, એ બિઝનેસની અંદર, એ ધંધાની અંદર ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય, તમારા સપનાઓ સાકાર થાય, તમારી મનોકામનાઓ પૂરી થાય એવી હું ભગવાન માતાજીને અને અહીંયા શંકર ભગવાનનું મંદિર આવેલું છે ત્યાં એ શંકર ભગવાનને દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. તો આવી ગયો છું એક એકદમ મોટું સુમસામ મોટું એક જંગલ વિસ્તાર છે, ત્યાં આ છે શંકર ભગવાનનું મંદિર. આ શંકર ભગવાનનું મંદિર છે. આ પાણીનું કુંડું છે ચકલા માટે. એક્ઝેક્ટ આ શંકર ભગવાનનું મંદિર અને આ છે કોઈ એની નજીક બાજુમાં જ તમે જોઈ શકો છો. આ છે વડલો, આ વડલાની નીચે મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. એકદમ મોટો વડ છે, એની નીચે આ મંદિર આવેલું છે. અને અહીંયા નીચે ઘઉં છે, ચોખા છે, બાજરો છે, એવું શણ પણ નાખવામાં આવેલી છે. આ તમે જોઈ શકો છો. આ છે વાવ. આજુબાજુમાં ક્યાંય નદી, તળાવ કે કોઈ કૂવો હોય, કોઈ વાડી વિસ્તાર હોય કે કે ત્યાં જનાવર મતલબ ગાય, ભેંસ કે રોજ ભૂંડ એ પાણી પી શકે એવી ક્યાંય વ્યવસ્થા પણ નથી. તો આ આ છે કુઈ વાવ, માત્ર પંદરથી વીસ ફૂટની છે. અંદાજે પાંસઠ ફૂટ પાણી ભરેલું છે, તમે જોઈ શકો છો.